ચાલો હવે પ્રવેશ પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો એટલે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોની આપણે ચર્ચા કરીએ પહેલો પ્રશ્ન બે બ્રાન્ડની ચોકલેટો અનુક્રમે દસ અને બારના પેકેટમાં મળી રહે છે જો મારે બંને પ્રકારની ચોકલેટો એક સરખી સંખ્યામાં ખરીદવી હોય તો મારે ઓછામાં ઓછા દરેક પ્રકારના કેટલા પેકેટ ખરીદવા પડે ઓછામાં ઓછા એટલે કે એનો લસ્સા વધારેમાં વધારે નથી ચાલો એનો લસ્સા આપણે જોઈએ કોનો કોનો હતો કે દસનો અને બારનો પેલા દસનો અને બારનો લસ્સા જોઈએ બે બે પંચા દસ બે છક બાર બે મૂકીએ પાંચ એમનો મૂકીએ બે તેરી છ ત્રણ મૂકીએ પાંચ એમના ત્રણ એકા ત્રણ પાંચ મૂકીએ એક અને એક ચાલો લસ્સા કેટલો આવે બે દુ ચાર ચાર તેરી બાર બાર પંચા ને સાહીઠ એનો લસ્સા છે એ સાઠ આવે એટલે કે પેકેટની કિંમત છે એ બંને પેકેટની કિંમત સાઠ હોવી જોઈએ ચાલો પેલો જો તેર દસના બે પેકેટ ખોટું છે દરેક પ્રકારના બાવીસ પેકેટ તે પણ ખોટું છે દસના બાર પેકેટ તો કે દસના બાર પેકેટ તો એકસો વીસ થઈ જાય દસના છ પેકેટ તો કે સાઠ અને બારના પાંચ પેકેટ એટલે બાર પંચા સાઠ એટલે ઓપ્શન ડી છે એ આપણો સાચો જવાબ છે લસાના સમ પ્રમાણમાં છે ચાલો બીજો દાખલો એવી મોટામાં મોટી સંખ્યા શોધો મોટામાં મોટી સંખ્યા એટલે કે એનો ગુસ્સા શોધો જેનાથી એકસો ચાલીસ એકસો સિત્તેર અને એકસો પંચાવનનો ભાગાકાર કરતા દરેક વખતે શેષ કેટલી વધે તો કે દરેક વખતે શેષ પાંચ વધે ચાલો હવે આપણે જોઈએ તો કે એકસો ચાલીસ છે એમાંથી આપણે પાંચ બાદ કરી નાખશું એકસો સિત્તેર માંથી આપણે પાંચ બાદ કરી કેમ પાંચ બાદ કરીએ છીએ કારણ કે આપણે શેષ છે એ બાદ કરવાની છે ગુસ્સામાં એટલા માટે લસા હોય તો શેષ છે એને ઉમેરવાની હવે એકસો પિસ્તાલીસ એકસો ને અને એકસો પચાસ ચાલો હવે તમે એકસો પાંત્રીસ અને એકસો ને પચાસ જોશો તો એને પંદર પંદર નો ઘડિયો છે પંદર એકસો થશે

અથવા ત્રીસથી ભાગતા એટલે કે ચાર સંખ્યાથી ભાગતા શેષ હંમેશા શૂન્ય મળે ચાલો આપણે હવે લસા જોઈએ દસ પંદર ચોવીસ અને સાઠ નો શરૂઆતમાં બે મૂકીએ બે પંચા દસ પંદર એમને મૂકીએ બાર દુ ચોવીસ અને ત્રીસ દુ ચાલો ફરી વાર આપણે બે મૂકીએ પાંચના પાંચ એમનો પંદર એમનો બે છક બાર અને પંદર દુ ત્રીસ ફરી બે મૂકીએ પાંચ એમ નમ પંદર એમ નમ બે તેરી છ પંદર ચાલો ત્રણ મૂકીએ પાંચ એમ નમ ત્રણ પંચા પંદર ત્રણ એકા ત્રણ ત્રણ પંચા પંદર છેલ્લે પાંચ મૂકીએ ચાલો લસા કેટલો આવે બે દુ ચાર ચાર દુ આઠ આઠ તેરી ચોવીસ અને ચોવીસ પંચા એકસો વીસ તો કે શેષ છે એ કેટલી વધે તો કે શેષ છે એ ઝીરો તો કે એકસો વીસ છે એ જ આપણો સાચો જવાબ બે હજાર ચૌદમાં પૂછાયેલો પ્રશ્ન ચાલો એના પછી એક ઓરડાની લંબાઈ પહોળાઈ અને ઊંચાઈ અનુક્રમે આઠ મીટર એટલે કે આઠસો મીટર પછી જે છ પોઈન્ટ પંચોતેર એટલે કે છસો પંચોતેર સેમી તથા ચાર પોઈન્ટ પચાસ મીટર એટલે કે ચારસો ને પચ પચાસ સેમી છે એવી મોટામાં મોટી ટેપ તો અહીં આપણે ગુસ્સા શોધવાનો છે મોટામાં મોટી ટેપ ચાલો અહીંયા જોઈએ આપણે આઠસો પચીસ છસો પંચોતેર અને ચારસો પચાસ ચાલો હવે આ ત્રણે ત્રણ જે સંખ્યા છે ત્રણે ત્રણ સંખ્યાના આપણે ગુસ્સા પેલા પાડીએ ચાલો તો તમને ખબર છે કે આઠસો પચીસ આપણે પચીસ વડે ભાગી શકે ચાલો જોઈએ પચીસ આઠસો પચીસ ભાગ્યા તમે પચીસ કરો તો તેત્રીસ આવશે એટલે કે પચીસ ગુણ્યા તેત્રીસ છસો પંચોતેર કરો તો એનો જવાબ સત્યાવીસ આવશે ચારસો પચાસ ગુણ્યા પચીસ કરો તો કે અઢાર આવશે ચલો કોમન અવયવ કયો છે તો કે પચીસ ચાલો હજી આગળ આપણે તેત્રીસના ભાગ આપણે જો પાડીએ તો શું પડશે તો કે અગિયાર તેરી તેત્રીસ ત્રણેયમાં કોમન હોય જો ત્રણ કોમન છે જોઈ સત્યાવીસ અને છેલ્લું છે પચીસ ગુણ્યા અઢાર અઢાર એટલે કે નવ દુ અઢાર અથવા ત્રણ છક અઢાર આ ત્રણ ના જે પડશે ને ત્રણ છ અઢાર કઢાર આપણે લખીએ ત્રણ છક અઢાર ચાલો ત્રણેયમાં કોમન કઈ વસ્તુ આવી તો કે ત્રણ અને પચીસ તો કે પચીસ અને ત્રણ છે એ ત્રણે એમાં કોમન આવે છે એટલે કે પચીસ તેરી પંચોતેર પચીસ તેરી પંચોતેર છે હા તો કે ઓપ્શન નંબર બી સાચો જવાબ ચાલો એના પછી પ્રશ્ન ત્રણ ત્રણ અંકોની મોટા મોટી સંખ્યા જેને તમે આઠ દસ અને બારથી પૂર્ણતઃ ભાગી શકાય ચાલો આઠ ત્રણ અને દસ વડે આપણે ભાગી શકીએ તો જોઈએ પહેલાં એનો લસ આપેલા આપણે જોઈ લઈએ તો કે બે પહેલાં મૂકીએ બે ચોક આઠ બે પંચા દસ બે છક બાર ફરીવાર બે મૂકીએ બે દુ ચાર પાંચ એમ નમ બે તેરી છ બે મૂકીએ એક પાંચ અને ત્રણ પાંચ મૂકીએ એક એક ત્રણ ત્રણ મૂકીએ એક એક અને એક બે દુ ચાર ચાર દુ આઠ આઠ પંચા ચાલીસ અને ચાલીસ તેરી એકસોને વીસ એટલે કે લસ્સા કેટલો આવ્યો લસ્સા બરાબર એકસો ને વીસ હવે તમને એમ કીધું છે કે ત્રણ અંકની મોટામાં મોટી સંખ્યા તો આ ત્રણ અંકની સંખ્યા છે મોટામાં મોટી સંખ્યા એટલે કે એકસો વીસના અવયવી એકસો વીસના અવયવ એટલે કે એકસો વીસ બાર એટલે કે બસો ને ચાલીસ બાર તેરી છત્રી એટલે ત્રણસો ને સાહીઠ બાર એટલે ચારસો એંશી બાર સાઠ એટલે કે છસો બાર છક એટલે કે સાતસો ને વીસ બાર છક બોતે બાર સત્તા ચોર્યાસી એટલે કે આઠસો ને ચાલીસ બાર અઠ્ઠા છન્નું એટલે કે ત્રણસો ને સાહીઠ બાર નવા એકસો આઠ છે હજારથી વધી જાય એટલે કે નવસો ને છે એ ઓપ્શનમાં છે આ છે નવસો ને ચાલો એના પછી વાસણ એ તથા માં ક્રમશઃ એકસો પિસ્તાલીસ તથા એકસો સોળ દૂધ સમાય છે તે મોટામાં મોટા માં પણ વાસણનું કદ કેટલું હશે મોટામાં મોટા એટલે ગુસ્સા કોનો કોનો અને અને એમાં જે કોમન હોય તે આપણે લખીશું ચાલો જોઈએ તો કે પિસ્તાલીસ અને એકસો સોળ જો ઓગણત્રીસનો તમને ઘડિયો આવડતો હોય તો તમને આવડે ઓગણત્રીસ ચોક ઓગણત્રીસ ચોક એકસો સોળ અને ઓગણત્રીસ પંચા એકસો પિસ્તાલીસ બે કોમન શું છે ઓગણત્રીસ જો તમને આ પરીક્ષામાં યાદ ન આવે તો શું કરવું ઓપ્શન ચેક કરવાના ઓપ્શનમાં એક લીટર છે પછી ઓગણત્રીસ લીટર છે ચાર લીટર છે તો ચાર છે ચાર વડે પહેલા ભાગી જવાના ત્રેવીસ વડે ભાગી જવાના ઓગણત્રીસ વડે ભાગી જવાના જે બેમાં બે આ બે સંખ્યા છે એને તમે બે અહીંયા જે ઓપ્શનમાં આપેલા હોય ઓપ્શન પરથી જો બે ભાગી શકો તો એનો જવાબ આવશે પરીક્ષામાંથી આવી રીતના સરળ કરી શકાય ચાલો એના પછી સાતમો દાખલો સંખ્યાઓ કઈ કઈ તો કે ચોવીસ છત્રીસ અને બેતાલીસ ના લઘુત્તમ સાધારણ અવયવી લઘુત્તમ સાધારણ અયવ એટલે કે સામાન્ય અવયવી કયા કયા છે તે આપણે જોઈએ ચાલો ચોવીસ છત્રીસ અને બેતાલીસ નો લસા સૌથી પહેલા આપણે બે મૂકીએ બે બાર દુ ચોવીસ છત્રીસ અઢાર દુ છત્રીસ એકવીસ દુ બેતાલીસ બે મૂકીએ બે છક બાર બે નવ્વા અઢાર એકવીસ અને એકવીસ એમને મૂકીએ ફરીવાર બે મૂકીએ બે તેરી છ નવ એમનામ એકવીસ એમનામ ત્રણ મૂકીએ ત્રણ એકા ત્રણ ત્રણ તેર નવ ત્રણ સત્તા એકવીસ ફરીવાર ત્રણ મૂકીએ એક એક સાત એમનામ સાત મૂકીએ એક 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 ચાલો હવે લસાનો જોઈએ તો કે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા સાત ચાલો હવે જુઓ તો બે દુ ચાર ચાર દુ આઠ આઠ તેરી ચોવીસ ચોવીસ તેરી બોતેર અને બોતેર ગુણ્યા સાત કરો એટલે કે પાંચસો ને ચાર પાંચસો ચાર છે

આઠ ચોક બત્રીસ આઠ પંચા ચાલીસ આઠ છક અડતાલીસ આઠ સત્તા છપ્પન અઠ્યો અઠ્યો ચોસઠ આઠ નવ્વા બોતેર અને આઠ દાન એંશી ચાલો એના પછી બારના તો કે બાર બાર દુ ચોવીસ બાર તેરી છત્રીસ બાર ચોક અડતાલીસ બાર પંચા સાઠ બાર છક બોતેર બાર સત્તા ચોર્યાસી બાર અઠા છન્નું બાર નવ્વા એકસો આઠ બાર દાન એકસો પ્રથમ ત્રણ કીધું છે હવે આમાં કોમન કયા કયા છે તો કે ચોવીસ બેમાં કોમન પછી અડતાલીસ બેમાં કોમન પછી બોતેર બેમાં કોમન તો કે કોમન કયા કયા થયા તો કે ચોવીસ અડતાલીસ અને બોતેર ચાલો ઓપ્શનમાં ક્યાંય છે ચોવીસ અડતાલીસ અને બોતેર ચોવીસ અડતાલીસ બોતેર ઓપ્શન એ છે આપણો સાચો જવાબ નવો દાખલો ચૌદ છત્રીસ અને છાસઠના ગુરુત્તમ સાધારણ અવયવ શું છે તો ગુસ્સા શું છે ચાલો ચૌદ ચૌદના પહેલા આપણે ગુસ્સા જોઈએ તો કે બે અને સાત ચાલો એના પછી છત્રીસના જોઈએ બે ગુણ્યા બે બે દુ ચાર ચાર તેરી બાર બાર તેરી છત્રીસ ચાલો છાસઠના આપણે જોઈએ બે તેરી છ ગુણ્યા અગિયાર અગિયાર તેરી તેત્રીસ તેત્રીસ દો છાસઠ ચાલો અમે કોમન શું છે બે ચાલો બીજું એ કોમન છે તો કે ના તો કે ગુસ્સા છે કેટલો મળે લખીશું લસા અને ગુસ્સા આ બંનેનો ત્રણસો ને ગુણાકાર છે જો તેમાંની એક સંખ્યા ચોવીસ છે જો એક સંખ્યા ચોવીસ અને એક ને આપણે એક ધારી લઈએ ચાલ બીજી સંખ્યા કઈ હશે તો એક્સ બરાબર ત્રણસો ને છેદમાં ચોવીસ ચાલો હવે ત્રણસો ચોર્યાસી ભાગ્યા તમે ચોવીસ કરો એટલે તમને સોળ મળશે સોળ છે ઓપ્શનમાં તો કે હા દસમામાં ડી ઓપ્શન સાચો જવાબ અગિયારમાં તે લાંબામાં લાંબી ટેપ ટેપની લંબાઈ કેટલી હશે જેથી એક મીટર પંચોતેર સેમી એક મીટર પંચોતેર સેમી ચાર ચાર મીટર પચાસ પંચોતેર સેમી પછી શું કીધું છે તો કે ચાર મીટર અને પચાસ સેમી એટલે કે ચારસો ને પચાસ ચાલો એના પછી શું છે તો કે છ મીટર છ મીટર અને પચાસ સેમી છ મી છસો ને પચાસ હવે તમને ખબર છે કે આ બધાને તમે પચીસ વડે છે તે નિશ્ચે ભાગી શકો તો પચીસ ઓપ્શનમાં છે અગાઉ આપણે દાખલો આ આવી ગયો છે પચીસ ઓપ્શનમાં છે પચીસ સત્તા એકસો ને પંચોતેર આને પચીસ વડે ભાગી શકો અને પણ પચીસ વડે તમે ભાગી શકો ત્રણે ત્રણને તમે પચીસ વડે ભાગી શકો ચાલો એના પછી બારમો પિસ્તાલીસ સાઠ અને પંચોતેર ના ગુરુત્તમ સામાન્ય અવયવ અને લઘુત્તમ સામાન્ય અવયવનો સરવાળો કેટલો થાય ચલો જોઈએ દાખલો પેલા સૌથી પેલા એને આપણે ગુસ્સા જોઈશું કોના તો કે પિસ્તાલીસ સાહીઠ અને પંચોતેર ચલો પિસ્તાલીસ ના જોઈએ ત્રણ તેરી નવ નવ પંચા પિસ્તાલીસ ચાલો સાહીઠના જોઈએ બે દુ ચાર ચાર તેરી બાર બાર પંચા સાઠ પંચોતેરના જોઈએ ત્રણ પંચા પંદર પંદર પંચા પંચોતેર ચાલો હવે આનો ગુસ્સા જોઈએ તો કે કોમન કઈ વસ્તુ છે કે ત્રણ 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 પાંચ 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 હવે નહીં તો કે ત્રણ ગુણ્યા પાંચ ત્રણ પંચા પંદર ચાલો એને પંદર એનો ગુસ્સા થયો હવે લસા જોઈએ તો કે ત્રણ એકવાર રિપીટ થતી હોય એ આપણે લેશું નહીં ત્રણ ને પાંચ પહેલાં આપણે લઈ લેવી પછી બાકીને હવે લઈએ તો કે ત્રણ પછી બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા પાંચ ચાલો હવે આ બધાનો ગુણાકાર આ બધાનો ગુણાકાર કેટલો થાય કે નવસો ચાલો હવે સરવાળો તો કે લસા લવસો ગુસ્સા બંનેનો સરવાળો કેટલો થાય તો કે નવસો ને પંદર છે તો કે હા ઓપ્શન સી પંદર ચાલો એના પછી તેરમો કઈ સંખ્યા જે ચાર આઠ અને છ ત્રણેયના અવયવી છે ચાલો જોઈએ પહેલાં એના લસતા મળે બે દુ ચાર બે ચોક આઠ બે તેરી છ બે એકા બે બે દુ ચાર ત્રણ બે એક એક ત્રણ ત્રણ એક એક અને એક બે દુ ચાર ચાર દુ આઠ આઠ તેરી ચોવીસ ચાલો એના લઘુત્તમ સામાન્ય અવયવ કયો મેળો તો કે ચોવીસ હવે ચોવીસ ત્રણસો છન્નું ભાગ્યા ચોવીસ કરો તો દશાંત ચિહ્નમાં જવાબ આવશે છસો ભાગ્યા ચોવીસ કરો તો દશાંત ચિહ્નમાં જવાબ આવશે પાંચ હજાર ચારસો બત્રીસ ભાગ્યા ચોવીસ કરો તો દશાંત ચિહ્નમાં જવાબ આવશે તો ત્રણસો અને છન્નું સોરી છસો ને છનું ભાગ્યા ચોવિશ કર્યો તો જવાબ ઓગણત્રીસ આવશે જે પૂર્ણાંક સંખ્યા છે અને એનો અવયવી હોય કારણ કે લસા તમને ખબર છે કે લસા છે એ ગમે તે સંખ્યા વડે તેને ભાગી શકાય એટલે ચોવીસ વડે તેને ભાગી શકાય છે ઓપ્શન સી છે એ તમારો સાચો જવાબ ચાલો એના પછી ચૌદમો દાખલો કઈ મોટામાં મોટી સંખ્યા છે જેનાથી બસો તથા ચારસો ને ભાગતા દરેકમાં શેષ છ વધે છે ચાલો શેષ છ વધે એટલે કે બસો સિત્તેર ઓછા છ ચારસો છવ્વીસ ઓછા છ ચાલો બસો સિત્તેર ઓછા છ તમે કરો તો કેટલા મળે તો કે બસો ને ચોસઠ ચારસો છવ્વીસ ઓછા છ કરો તો કેટલા મળે તો કે ચારસો ને વીસ ચાલો હવે આ બંને સંખ્યાઓનો આપણે ગુસ્સા મેળવીએ ચાલો હવે જોયો આ કોમન સંખ્યા કઈ છે કે જેને તમે ભાગી શકશો તો કે જુઓ ચાલો તો બાવીસ ગુણ્યા બાર કરો તમે તો બસો ચોસઠ મળે અને ચારસો વીસ ભાગ્યા બાર કરો તો તમને પાંત્રીસ ગુણ્યા બાર મળશે એટલે આ બે માં બાર છે એ કોમન છે બાર કોમન છે તો બાર છે ઓપ્શનમાં તો ઓપ્શન આ છે માટે ચૌદમાં માં બાર જવાબ આવશે ચાલો અહીં સ્વાધ્યાય પાંચ છે એ પૂરો થાય છે સ્વાધ્યાય છ આના પછી આપણે મૂકીશું